એટલે એવા લુખાને આ જાહેર મંચ પરથી કેમ શું તારામાં તાકાતતા હોય ને તો 11 તારીખે આવજે અમે બધા 11 તારીખે ત્યાં ક્રિકેટ રમવા આવવાના છે અમે રમવા આવો તારાથી થાય કરી લેજે બસ તારાથી થાય કરી લે અમે બોગની મૂકવા દે ને અમે રમવા આવવાના તમારથી જે થાતું હોય હા અમારથી બધી વસ્તુ થાય તમારથી દોર ચરાવાય તમે શું કરે એને મારી લખજો અમને કોઈ વાંધો નહીં અમે કાયદાથી થી તમારે જે કરવું હોય એને વિરોધ કરજો બસ કાયદો લાગે ને તે જોઈના તમને નહી ખબર રમેશભાઈ રૂડી ગામ સભાના અધ્યક્ષ એમની સાથે કાલે વાત થઈ રાકેશભાઈએ બી ઓડિયો મુકેલું રમેશભાઈએ પણ મુકાયેલું ત્યારબાદ ચર્ચા થઈ અને જે ઓડિયો સાંભળ્યું ને તો એટલું ખરેખર દિલમાં દુખ લાગ્યું કે આપણો સમાજ આપણે કોઈને ગાળ નથી આપતા તો એ લોકો આપણને કયા અધિકારથી ગાળ આપે છે એટલે એવા લુખ્ખાને આ જાહેર મંચ પરથી કેમ શું તારામાં તાકાત હોય ને તો અગિયાર તારીખે આવજે અમે બધા અગિયાર તારીખે ત્યાં ક્રિકેટ રમવા આવવાના આપણે ન્યાય માંગવા માટે ખેરગામ પોલીસ સ્ટેશન પાસે આવ્યા છે મારે તો વહીવટી તંત્રને પણ એક જ વિનંતી એમ પણ ખેરગામ તાલુકાનું

અમે આ દેશના માલિક છે અને આ જે પણ સરકારી જગ્યા છે એ આદિવાસી સમાજની છે પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવતી જો જમીન સરકારી હે વો જમીન અમારી હે એ પેલા કાન ફાળીને સાંભળી લે કારણ કે અમે કોઈથી ધરવાવાળા નહીં મળતા અને પેલો તારામાં એટલી તાકાત હોય ને અગિયાર તારીખે આવજે તને આદિવાસી કોણ છે ને આ પાગળીવાળા કોણ છે તે ખબર પાડીશું એ બોલે છે ને કે તમારા માથા ફાડી નાખું પણ અમે માથા ફાડ્યાવાળા નથી અમે સંવિધાનમાં માનીએ છીએ

પોલીસ સ્ટાફ જ સમજે છે એવા ડ્રાઈવરો રાત્રે ગાડી ઊભી રાખાવે છે એટલે એવા પર પણ કોઈ કાર્યવાહી થતી નથી એટલે અમે તો આશા રાખીએ છીએ કે આ તો સાચું છે અને સામે છે એના પર કાર્યવાહી થવી જોઈએ અન્યથા એવું નહીં થાય કે અમારે અમારો ન્યાય લેવા માટે કોર્ટના દ્વાર પણ ખખડાવતા અમને આવડે છે માટે સાનમાં સમજીને એમને વહેલામાં વહેલી તકે ધરપકડ કરે અને એના પર કાર્યવાહી કરે તમામ યુવાનોને વિનંતી કરું છું અગિયાર તારીખે મોટી સંખ્યામાં

એ ફક્ત રાકેશભાઈને નહોતી આપી એ આખા આદિવાસી સમાજને ધમકી આપી છે તે છેલ્લે એવું પણ બોલે છે કે આદિવાસી યુવાનો ક્રિકેટ રમવા આવશે તો બધાને અમે મર્ડર કરી નાખશું એટલે આજે આપણે ભારત દેશના બંધારણમાં માનનારા લોકો છે ન્યાયતંત્ર પર ભરોસો રાખનારા લોકો છે એટલા માટે આ ખેરગામ પોલીસ સ્ટેશનમાં બીએસઆઈને રજૂઆત કરવા આવ્યા એમને આપણે રજૂઆત કરી છે કે આ કૃત્ય કોઈ પણ સંજોગોમાં સાંખી લેવાય એવું નથી કારણ કે કોઈ વ્યક્તિગત ઉપર આરોપો નથી એમ ઉકાય એમણે સમગ્ર આદિવાસી સમાજને ટીકા ટીપ્પણી કરી છે આદિવાસી સમાજને નીચા દેખાડવાનું કામ કર્યું છે પણ એ ભાઈને ખબર નથી કે ઓગણીસસો ને એક્રોસિટી એક્ટ મુજબ એમની ઉપર કાર્યવાહી કરવાની થાય છે પોલીસ અધિકારી એ એમની રીતે ટેકનિકલ બાબતો એમણે બતાવી છે એમણે એવું કીધું છે કેમનું કોલ રેકોર્ડિંગ એ જ છે કે બીજા છે અમારે વેરીફાઈ કરવું કઈ નહીં તમને તમને અમે સમય આપીએ છીએ પણ યાદ રાખજો જો તમે આ ગુનેગારને બચાવવાનો પ્રયત્ન કરશો તો નિયમ 4 હેઠળ આ અધિકારીને પણ આપણે કોર્ટમાં લઈ જશું આ સંવિધાનની તાકાત એટલે જો આરોપીને બચાવવાનું પોલીસ તંત્ર પ્રયાસ કરશે તો પોલીસ તંત્રને હું કોર્ટમાં ઉભો કરી દઈશ એટલે તેમાં તમારા બધાનો મને સહકાર જોઈશે યુવાનો આપણે હતાશ થવાની જરૂર નથી કાયદા એ લોકોને ખબર છે ના કરતા ડબલ કાયદા આપણને ખબર છે એ લોકો કરતા આપણને વધારે હકો મળ્યા છે એટલે પોલીસ તંત્રને પણ હું કહેવા માંગુ છું કે તમે કોઈ પણ રાજકીય દબામાં આવ્યા વગર નિષ્પક્ષ આ બાબતે કાર્યવાહી કરો ને તો આ વિસ્તારની અંદર જે પણ કઈ બનાવો બનશે જે પણ ઘટના છે જે આદિવાસી સમાજને ગારો આપી છે આદિવાસી સમાજના દીકરાને જે ગારો આપી છે

અત્યારે આપણા જયપાલસિંહ મુંડાએ કહી દીધું કે સાહેબ કાયદો અમને નહીં શીખો કાયદો તમારે અમારી પાસે શીખવાનો છે આ આદિવાસી સમાજનો ઇતિહાસ છે અને એના વંશજો છે અમે બિરસાના વંશો છે જયપા મુંડાના વંશજો છે આંબેડકરના બતાવેલા રસ્તે અમે ચાલનારા લોકો છે એટલે વહીવટી તંત્ર સમજી જાય અને વેરામાં વેલી તકે એની ધરપકડ કરે સૌથી પહેલા તો પાયોરિટી તમે અરજી આપી છે ચોવીસ કલાકની અંદર એની ધરપકડ થઈ જાય તે થઈ નથી એ વાત છે પોલીસ આપણને આશ્વાસન આપ્યું છે કે આજે હમણાં પણ એ લોકો ધરપકડ કરવા ગયા છે જો કાલનો દિવસ માંગો છે કાલે નહીં કાલ સાંજ સુધીમાં કોઈ રિઝલ્ટ આવે ત્યાં પરમ દિવસે સમય નક્કી કરીને મેસેજ મુકશો હજારોની સંખ્યામાં આપણે પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરીશું જય આદિવાસી